અલ્યા, કેમ ઝઘડો છો લ્યા?
ગાડી મારે ગાડી ચલાવવી નહીં આજે.
કેમ શું? તો એક કામ કરો, તમે અર્પિત કુમાર જોડે આવી જાઓ. અમે જેમ આવીએ છીએ એમ એઝ it is જ આવી જઈએ, કેમ કે બિચારા મને એવું લાગે અર્પિત કુમારને અમારા જોડે અનકમ્ફર્ટેબલ લાગશે.
ના ના, કરવાની છે તો ખરી, આટલી બધી બેન
એમ નહીં પણ
કદાચ જોયું ના હોય ને એટલે એમને ખબર નથી.
આજે અર્પિત કુમાર તમારી જોડે જ મોકલવાના છે.
હા, કઈ વાંધો નહીં, પણ હું તમારા લોકોની જોડે જાઉં છું.
હા, તો વાંધો નહીં, તો વાંધો નહીં.
પ્રોબ્લેમ નહીં.
તો વાંધો નહીં.
જવા માટે રેડી થઈ ગયા છે બધા? રેડી જવા માટે?
એકદમ રેડી, તૈયાર, એકદમ તૈયાર.
તમે લોકો તો આમ પેલા મોન્ટુબેન લગનમાં જાન ના કાઢવાની એ રીતે બધા રેડી થઈને બેહી ગયા છો. માસી કે છોકરાને પૈણા હરખ છે નહીં?
હા, સુધા છોકરાને પરિણામ હરખ કોને ના હોય?
તો હવે અમે લોકો નાચીશું ને ભાઈના લગન.
નાચવાનું છે તાર.
લો ચલી મેં મેરે ભાઈ કી બારાત લેકે. શું કેવું અર્પિત તમારું? અહીંયા ડ્રાઈવર અમારા ચેન્જ થઈ ગયા છે. મોન્ટુભાઈ, કેમ તમે અહીંયા અહીંયા પાછા?
અરે યાર, અર્પિત કુમાર બહુ ધીમી ચલાવે યાર. 8 વાગે પહોંચે જ પછી ત્યાં દેખાતા નતા.
હું હાલ માસી તમને શું બોલી કે અમારે હા, હું હાલ જ જસ્ટ એવું બોલી નહીં મમ્મી?
ધીમી ગતિ છે એમ. હા.
અને એવું જ થયું. અર્પિત, કઈ કેવું છે તમારે?
એટલે આગળ એક ડેસ્ટિનેશન ઊભું રહેવાનું છે એક વસ્તુ લેવા.
અચ્છા.
હજી શું લેવાનું છે?
ત્યાંથી ચેન્જ કરવાનું હતું, પણ દેખાયા નહીં તમે, એટલે પછી મેં ગાડી ઉતરી ગયો. હું લાવ, મારે ચલાવી પડશે.
નહીં તો અર્પિત કુમાર 8 ને 9 વાગે પહોંચાડી દેશે કે. અહીંયા બધા ડિસ્કસ કરીએ છે કે કયો માળ હશે.
ભાઈ કયા મારે ખબર જ નહીં એમને તો, બોલો એડ્રેસ.
અહીંયા બધા લાપતા થઈ ગયા છે, બધા ગુમ. અહીંયા બધા ગુમ થઈ ગયા છે. શું કહો માસી?
આપણે પહેલી વાર આવ્યા છીએ.
આ મોન્ટુભાઈ બધાને લઈ જાય છે કે આવા આવા રસ્તે જવાનું.
જબરા પટ્ટા બાંધ્યા છે.
શું કેવું મોન્ટુભાઈ તમે? શ્યોર જ નહીં કોઈ. અલી, અહીંયા
નીચે આવ્યો નહીં?
અહીંયા ફોન નથી લાગતો નેટવર્ક. અહીં મેં ફોન ટ્રાય કરી લીધા છે.
હે, નીકુ આવ્યો કે નહીં?
ગાડી બહાર મૂકી દે.
હા, અહીંયા બધા 13મો માળ, 13મો માળ કરી રહ્યા છે.
બોલી રાખજો.
મોન્ટુભાઈ, મોન્ટુભાઈ આવી રહ્યા છે.
હા, તો પણ આવશે ત્યાં સુધી અડધા તો જાઓ.
જાઓ તમે લેડીઝો બધા જતા રહો.
આ એમ કરે છે તો.
ચેન્જ રોકે.
મારી દીકુ.
ત્રીજા માળ, 13મો માળ નહીં. શું કેવું? આ બધા કે 13મો માળ, 13મો માળ.
ત્રીજો માળ.
મેં ના કીધું ત્રીજો માળ.
19 કે 20 માળની બિલ્ડિંગ છે.
ઓહો, આપણે બધા કમ્પ્લીટ દેખાય.
હવે લેવાની હતી ને.
તો અમે લોકો આ 13મો માળ કરતા કરતા ત્રીજા માળે પહોંચી ગયા છે અને અહીંયા જોઈએ કેટલી બધી પબ્લિક છે. જય શ્રી કૃષ્ણ. મજામાં?
બધાને જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ. મજામાં બધા?
એ તોય ચાલે એવું. બધા જોડે નાવા જઈએ ને તો જગ્યા વધે.
તો ગાઈસ, અહીંયા બહુ જ મોટું બાથરૂમ છે.
કેટલું મોટું બાથરૂમ છે.
ના, એક આખી આમ દિવાલ જોડે સ્વિમિંગ પુલ બની જાય એવું હે.
એ ખુશી, એ ખુશી, અહીંયા આય.
આ ખુશી આવી.
પેલા અહીંયા આય.
આના હાથમાં ક્યાં કેમેરો મેં પકડાયું છે?
અરે એમ નહીં, એવું કે છે અંદર છે ને એટલું મોટું બાથરૂમ હોય ને.
અંદર એટલું મોટું બાથરૂમ કે બધા ગંગાતે જતા રહે ને થાય ચાલે.
હવે બધા ભાઈઓ જોડે નહીં તો જગ્યા વધે. જો આ બાજુ રેકો કરે લાગી.
એટલે અહીંયા અંદર જ ઊભું રહે, બહાર તો આવે.
પણ ખરેખર કહું, એટલું સરસ બાથરૂમ છે ને કે ત્યાં ઊભા રહીએ ને તોય.
અરે અંદર ઉભા રહ્યા.
આ બધા અંદર ઊભા રહી ગયા.
સો અહીંયા આગળ છે ને રાધા કૃષ્ણની મૂર્તિ એટલી સરસ છે ને કે આને અહીંયા આગળ બેસી જઈએ ને એટલે આના પછી આપણને કંઈ જોવાની ઈચ્છા જ ના થાય. મને એમ થાય કે એમની આંખોમાં જ જોઈ રાખું. શું કહેવું?
બહુ જ સરસ છે.
કેટલા ક્યાંથી કરાવડાવી હતી ભાભી તમે?
એકચ્યુઅલી આ છે ને, અમે લોકોએ ઉદયપુરમાં એક આર્ટિસ્ટ છે, એ જે આપણા ઓલ ઓવર ઇન્ડિયામાં જેટલા સ્વામિનારાયણ મંદિર છે ને, એમની મૂર્તિના જે ફેસ આર્ટિસ્ટ છે ને, એમની પાસે આ બનાવડાઈ છે.
બરાબર. હા, અચ્છા, એટલે બહુ જ સરસ છે.
અને આપણે લિટરલી જ્યારે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ ને રામ ભગવાનની, સેમ 84 સેકન્ડનું જે મુહૂર્ત હતું ને, એ જ સેકન્ડમાં આપણે અહીંયા ઘરે પ્રતિષ્ઠા કરી હતી.
ઘરે પ્રતિષ્ઠા કરી હતી, બહુ જ સરસ છે.
હા, છે ને એકચ્યુઅલી ભાવિકભાઈનો બર્થડે 31ના છે, પણ આજે અમે બધા મળ્યા છીએ તો અમે એવું પ્લાન કર્યું કે આજે જ અમે સેલિબ્રેટ કરી નાખીએ.
અચ્છા,
તો મેં આજે મહાપ્રસાદની કેક બનાવી છે.
તો આજે અમે 31st બધા છે ને અહીંયા જ બેસી ગયા છે. ભાભી, આમ કેવું લાગી રહ્યું છે આમ?
બેસી જ રહીએ, આમ જોયા જ કરીએ.
સરસ લાગી રહ્યું છે, એમ થાય કે જોયા જ કરીએ.
હા, હું જ્યારે અહીંયા આવી હતી ને લાસ્ટ ટાઈમ, ત્યારે હું અહીંયા બેઠીને નહીં નહીં 10થી 15 મિનિટ સુધી હું ખાલી અહીંયા આંખોમાં જ જોઈ રહી હતી એમ.
આપણને ભગવાન જોઈ રહ્યા છે ને આપણી સામે સ્માઈલ બી કરી રહ્યા છે. બહુ મસ્ત છે.
હા, બહુ જ સરસ લાગે છે એમ. વહેલા આયા મોટા માણસો તો બહુ વહેલા આયા.
અરે બહુ વહેલા આયા, પણ એમની સેલિબ્રિટીની એન્ટ્રી લાસ્ટમાં જ પડે.
હા, ઓહો, મોટા માણસો સૌથી મોડા આવે દર વખતે. ગયા સન્ડે બી આ
સોરી,
અમારે અત્યારે એટલું કામ ચાલે છે ને. કેવો ડબ્બો છે
ટ્રેનમાં ગાળનો ડબ્બો છેલ્લે હોય ને.
એવો?
ગાર્ડનો ડબ્બો છે ને એટલે છેલ્લે આવે છે. બધી નણંદ એમ નહીં, બધી નણંદો ને ભાભીઓ હારી મળી છે એટલે ચિંતા છે નહીં, હે ને? જાઓ બાથરૂમ જોવા જવું છે? બાથરૂમ જોવા
બાથરૂમ જોવા પેલા દીદી મેં કીધું બાથરૂમ જોવા ચલો.
ગાંડા થઈ ગયા બધા હે. આ જો બે ગાંડા હે. મેં તો ભાભીઓ હારી મળીશ કે તમે તમારો સામાન પકડાઈ લો. બાથરૂમ જોવા નહીં, બાથરૂમની અંદર બધા બેહી રહેવું છે આ લોકોને. હા,
અંદર આપી દઉં.
હમણાં નિકેશ એ લોકો એમ કે તમે બધા ભાઈ કે જોડે નાવા જઈએ ને તોય કે બધા હમાઈ રહીએ કે. મેં તમે બધા તો ચોકડીમાં હોય. કેવું લાગ્યું દીદી?
મોની કે બધા બહાર જાઓ કે
વોશરૂમ મસ્ત લાગ્યું? કેવું લાગ્યું ધનિયા?
ધોની કે તમે બહાર જાઓ, હું મારું કામ પતાવી દઉં. તમારું બહુ થઈ ગયો અમારે તો.
બાર બાર દિન યે ગાએ, जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday. આજે બર્થડે નહીં, 31 તારીખે છે, પણ અમે લોકો એડવાન્સમાં બર્થડે સેલિબ્રેટ કરી રહ્યા છે. ભાઈએ કીધું ને એટલે કહી દીધું. હા.
નહીં, આપણે ઓલાવું નથી એમને પણ.
ઓકે. અલ્યા, હેપી બર્થડે ટુ you.
Viaan કઈ ગયો?
ભાભીને બહુ મન હતું. એક મિનિટ.
એને આજે પણ મારી જેવી ફિલિંગ આવતી હશે કે જિંદગીમાં પહેલી વખત
ફેમિલી સાથે આય
બર્થડે સેલિબ્રેટ કરે છે.
આ વખતે બધા ભાઈઓનો આ રીતે બર્થડે સેલિબ્રેટ કરવામાં આવશે.
શું કેવું ભાઈ તમારું?
મને બી આટલા બધા વચ્ચે તો પહેલી વાર કેક કાપું છું. ફેમિલી વચ્ચે.
એ કંઈક બોલે છે, કોઈ સાંભળાતું નહીં.
ભાઈબંધો વચ્ચે તો બહુ કાપીએ, ફેમિલી વચ્ચે પહેલી વાર કેક કાપું છે. એમાં બધા હાજર છે, મારા દાદાના વંશજ બધા હાજર છે, એટલે ગોરધન બાપાનું આખું પરિવાર અહીંયા અવેલેબલ છે, છોકરા ત્યાં છોકરા અવેલેબલ છે. બહુ અલગ ફિલિંગ થાય છે.
ભાભીને બહુ મન હતું બર્થડે સેલિબ્રેટ કરવાનું એટલે એડવાન્સમાં થઈ ગયું. જો.
आज गाता है, खुश रहना हर पल तू, दिल ये कहता है।
ઓ ભાઈ.
આની બર્થડે કેમ ઉજવે?
Birthday.
ये कहता है आया जन्मदिन तेरा ये मन आज गाता है, आया जन्मदिन तेरा ये मन।
હાજરી આવી ગઈ, તમે તમારે ટેન્શન ના લો.
પ્રેઝન્ટ પૂરાઈ ગઈ ને?
હવ હવ.
હા, બસ યસ સર બોલાઈ લેજો તો.
गीत प्यारा गाओ, जन्मदिन ये मनाओ, दामन दुआओं से, दामन
સરપ્રાઈઝ કેક આપી છે એના વતી બહુ ખૂબ ખૂબ ધન્યવાદ અમારા દિલથી.
વાહ.
આવી કેક મેં ક્યારેક આપી નહીં અને આવી રીતના આટલી ફેમિલી વચ્ચે બહુ મજા આવી ગઈ ને આવી રીતના બધાની આપણે કેક કાપતા રહીએ, લાઈફ જીવતા રહીએ આવી રીતના બધા જોડે, બસ એટલી જ આશા છે.
Thank you ભાભી.
મારા એમને બધાને બ્લેસિંગ છે કે મારી લાઈફની લાસ્ટ મુમેન્ટ સુધી બધા મારી સાથે હોય.
હા, તાલી તો બનતી હે. મજાનું જમવાનું થઈ ગયું છે રેડી. અહીંયા ચાપડી, તાવો, મહાપ્રસાદ, તળેલા મરચાં અને સરસ મજાના પાપડ. જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું. શું બાકી રહ્યું હવે?
હવે ઘૂઘરા બાકી છે.
ઓહો હો હો, ઘૂઘરા, ચટણી અને છાશ.
અહીંયા ધ્વની બધું કહી રહી છે કે કઈ ચટણી કઈ છે.
ઇન્ટ્રોડ્યુસ કરી રહી છું.
બરાબર. તને ખાવું છે? બહુ ભૂખ લાગી છે એવું છે તું? બરાબર છે. હાય નીસુ બેટુ, ગમે છે નીસુ આવું?
તને ગમે છે? તને લાલ ગમે છે? જો.
ઓ પપ્પા.
અહીંયા દબા, અહીંયા દબા, હા, આવા દબા.
નીસુ કર બેટા એવું.
કરો.
ઓહો.
યસ, હું બી નાની છોકરી.
બરાબર, બધા નાના છોકરા બની ગયા છે. જોજો, એક એક લાત મને ના માર દેતા.
આજે નિશુન મજા પડી ગઈ છે.
નિશુ.
એ ધ્વની બોલાવે.
અરે બાપ.
એ આયો. અલા, અહીંયા જો.
ગમી ગયું નિશુને?
મજા આવી ગઈ ને? ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, મમ્મા ત્યાં જાય પછી. લાવ પકડું. આયો આયો મારો વાઘ.
તો અમે ક્લબ હાઉસમાં જઈએ છીએ. ક્લબ હાઉસ પેલા ભાઈ કહે છે ઘેર જાઓ ભાઈ હવે.
આપણને કોઈ ના
એવું કહી દે તું ભૂત ભૂત ના આવે.
ભૂત ભૂત ના આવે. મેં કીધું ત્યાં તો સાચેમાં બીક લાગી ગઈ.
કોઈ કે
આપણે ઉપર જઈએ તો લાગે છે કે આપણી પ્રજા આવી શાંત હોય.
કોઈ ના કે.
હા બેટા.
છે બી ખરી ઉપર કોઈ?
લાગતું નહીં.
હા, તો બહાર આટો બી ખરી.
નહીં નહીં નહીં.
ऐसे नहीं करने का प्यार.
હું બી ના જોઉં, મને તો બીક લાગે.
હા, હેડો લઈ જાઉં.
તો અહીંયા ધ્વની બધાને એવું કે બીક લાગે. ઓ my God, કોઈ છે નહીં અહીંયા. મસ્ત કોઈ પિક્ચર પિક્ચર જોવું હોય તો જોઈ જજો. ચેસ રમવું હોય તો બી, કોકનો બુક બુક વાંચવી હોય તો બી વાંચી શકો છો.
वो दिन थे, क्या दिन थे, हम भी जाते थे खेलने के लिए.
वो पता है हमको, हमने देखा था आपका फोटो. ગમે બેટા? હા, બલૂન બોલે લેવા છે અહીંયા રમવા. બલૂન ફેવરેટ છે. આ પૂલ રમવાની તૈયારી કરી રહ્યા છે ને અહીંયા બધા એક્સાઇટેડ છે. શું કહ્યું ધ્વની? હા, લે ને, હું આગી જતી રહું. લઈ લો. સારું, લો. બોલો ની, શું શું એવું રમે છે બાપા? ટા.
Foul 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 foul.
હા બેટા.
છે, નીકળીશું આપણે.
હા બકા.
વહેલા વહેલા ભાભી, કેટલા વાગ્યા ખબર? 9:30 થયા. હજી ઘરે પહોંચતા બીજા કલાક દોઢ કલાક થશે.
વાતો નહીં કરી ધરાઈને.
ઓ બાપા, તો આપણે છે ને 14-15 પાછા ભેગા થવાના જ છીએ, બરાબર?
31st.
31st ભેગા.
ભાભીએ પ્લાનિંગ કરેલો છે.
તો કોને કરે? અચ્છા, તો મળીશું, કઈ વાંધો નહીં.
તમે કહો તો કાલ બપોર આવી જાઓ, બોલો.
તું તો આવી જાય ઓલવેઝ.
હા.
પૈસા ના જ છે. ચલો નીકળીએ.
હા, ચલો, બાય બાય કહી દો બધા.
ભાભી.
ભાભી, આવજો.
બાય બાય, મળીએ.
આવજો, મળીએ કાલે કાલે.
પત્યું?
પતી ગયું.
ચાલો.
બરાબર, એટલે સીધા અમે બહાર બહાર.
સીધા બહાર, સીધા બહાર જવા, સીધા બહાર જવા.
શું આવજો, ઓય આવજો આવજો, ટાટા, બાય બાય, આવજો, હું જાઉં છું.
જોની શિવના છે ને શૂઝ ભૂલી ગયા ને તો ભાઈ લઈ આવ્યો હે. Thank you, welcome, thank you, welcome, thank you.
ગાડી ઉપર લઈને જ આવ નીચે.
તમે ઘરે જ જાઓ છો?
ના, આની ઘન ભૂલી ગયો તો ને ઘને લાવી છું ને.
ઓહો, હા, તમે લોકો ઘરે આવવાના ને? ઓકે, 50 50 50.
25 25.
25 25 50. નિશુ બોલતો, નિશુની બહુ યાદ આવતી હતી બીજે દિવસે. ક્યાં જવું છે? માનવ માર્ટ જવું છે?
અલ્યા.
હાથમાં નહીં રહેતો.
અરે બેટા, ગન અહીંયા છે.
આવજો, ટાટા. ભાભી કે છે ઉપરનું પત્યું જ નતું.
મળીએ.
મળીએ
નવી નવી રેસીપી સાથે.
સાચી વાત.
સીધો ફટાફટ પહોંચી જઈએ.
ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 11:30. જસ્ટ નિશુને સુવડાયો છે. હું તમને લોકોને કહું તો 2 દિવસથી કન્ટિન્યુ નિશુ પૂરી રાત નથી સૂતો, સવારના 4, 4:30 સુધી, અને આજે જસ્ટ સુવડાયો છે એટલે વહેલા વહેલા મારે પણ સુવાનું જ છે. અને આજે છે ને બ્લોગ બહુ જ લેટ આવ્યો, એના માટે પહેલાં તો સોરી. અને વ્યૂઝ પણ નથી આવ્યા, કેમ કે જે લોકો સવારે રાહ જોતા હોય એ લોકો લેટ બ્લોગ ના જોવે એવું બની શકે. અને મેં કોઈ કોમ્યુનિટી નથી મૂકી કે હું આટલા વાગે વ્લોગ મૂકીશ, એટલે વ્યૂઝ નથી આવ્યા. બટ તમને લોકોને હોપ કે આજનો વ્લોગ ગમ્યો હશે. જેમ કે અમે લોકો ફેમિલી સાથે મળીએ ને તો અમારું કહેવાય ને અલગ જ લેવલનું હેપીનેસ હોય, અલગ જ લેવલની મસ્તી હોય, જે ઘણા બધા લોકોને ગમે છે અને બહુ એન્જોય પણ કરે છે. અને અમે લોકો ફેમિલી સાથે ઘણો બધો ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ. વીકમાં કાં તો 15 દિવસે કાં તો મંથમાં એક વખત તો એવું હોય જ કે અમે બધા મળીએ અને મોજ કરીએ. તમને લોકોને મારા ફેમિલીવાળા વ્લોગ્સ કેવા લાગે છે જરૂરથી કોમેન્ટ કરજો. અને આજે છે ને નિશુ માટે આ વસ્તુ જે મેં મંગાવી હતી, ભાભીને મેં કીધું હતું, જસ્ટ મેં એક રીલ મોકલી હતી એમને, અને એમાં મેં કીધું તમારા ત્યાં ક્યાંક મળે તો લઈ લેજો, કેમ કે કેવું હતું કે મારે સેટ થતું નથી અને મેં કીધું છોકરાઓ લઈને આવે ને બતાવે ને તો એ ખુશ થઈ જાય, તો એ પહેરે પણ ખરો, હું લાવું ને તો એ નથી પહેરતું ને ઘણી વખત એવું બધું કરે. તો મેં ભાભીને વાત કરી હતી તો આજે એ પણ લઈ આવ્યા. અને કેવું લાગ્યું તમને લોકોને? બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક મસ્ત મજાના નવા બ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.